ભગવદ અનુગ્રહ થયો અને ઠાકોરજીએ ટચલી આંગળીને ગોવર્ધન પરંથી ભૂમિ પર ધારણ કર્યા. બોલો ગિરિરાજ ધરણ કી.
ધરણ કી જય.
બે ચાર ગોપીજનો સર્વ વ્રજવાસી યશોદાજીની પાસે આવ્યા. નંદરાની અવિવેક થાય તો ક્ષમા કરજો, પણ અમને એમ લાગે છે માનો ના માનો આ લાલો તમારો નથી. અરે યશોદાજી, લાલો તમારો હોય તો અમે તમારા લાલાને પૂછીએ છીએ કે લાલા આટલા મોટો ગોવર્ધન ઊંચક્યો કેવી રીતના? અને યશોદાજી એટલા બધા ભોળા છે, ભગવાનને કૃપાનાથને ખબર પડી માને જ બિચારે મૂંઝવાઈ જશે. એટલે ઠાકોરજી આવ્યા અને બંને કેડ પર હાથ દઈને ઊભા થઈ ગયા. એક ગોપીને પૂછ્યું, please what is your question? હા, મને પૂછ, શું પૂછે છે? એક ગોપીજને કીધું, લાલા આટલો મોટો ગોવર્ધન કેવી રીતના ઊંચક્યું તે? ભગવાને કહ્યું, સાંભળો હે ગોપીજનો, કુછ માખન કો બલ ભયો, કુછ વ્રજ જન કીની સહાય, રાધે કૃપા કે કારણે મેને ગિરિવર લિયો ઉઠાય.
રાધે કૃપા કે કારણે મેને ગિરિવર લિયો ઉઠાય.
હે વ્રજવાસીઓ, થોડું માખણનું બળ, થોડું તમારું બળ, અને ડાબો હાથ તો રાધાજીનો છે. રાધાજીની કૃપાથી ગોવર્ધન ધારણ કર્યો છે, રાધે કૃપા કે કારણે. અને ત્યારથી જ આ વસ્તુ આવી. તમે જુઓ, ભાઈઓ બિચારા મહેનત કરે, પુરુષાર્થ કરે અને એટલું બધું ભેગું કરે, અને જ્યારે જ્યારે ઘરમાં વાત નીકળે ત્યારે તરત જ કે હું ના હોય ને તેમને કોઈ ના પૂછે. તમને ખબર નથી, હું આવી ત્યારે તમારા ભાઈ પાસે કઈ નતું, મારા આયા પછી આટલું બધું થયું. એટલે ભાઈઓને ના છૂટકે કહેવું પડે કે દરેક ભાઈની સફળતાની પાછળ એક બહેનનો હાથ હોય છે. લે, હા, દરેક ભાઈના સફળતાની પાછળ બહેનનો હાથ હોય છે.